નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે પાણી બચાવો અભિયાનનું કાર્ય કરી રહી છે, રાજકોટના ઘણા બધા ઉદ્યોગપતિઓ સાથે મળી અને આ સંસ્થા કામ કરી રહી છે. ચાલુ વર્ષે જ નાના મોટા બસોથી નાના મોટા ચેકડેમો રિપેરિંગ, ઊંડા, જરૂર પડે ત્યાં નવા બનાવેલા છે. એના ભાગ સ્વરૂપે સિટીની અંદર જ્યાં પણ ચેકડેમ બની ન શકે, મોટી મોટી ઇન્ડસ્ટ્રી હોય, કારખાના હોય, મોટા મોટા ઘર હોય કે જ્યાં વરસાદી પાણી પડે છે તો એ પાણીનો રિચાર્જ કેમ કરવો, એના માટે બીજો એક ભાગ છે કે નાના મોટા બસો બસો ફૂટના દાર કરી અને જે જમીનનું સારું પાણી છે, જે વરસાદનું સારું પાણી છે એ જમીનમાં ઉતારવા માટેનો પણ એક પ્રયોગ કરી રહ્યા છે. એના ભાગ સ્વરૂપે આજે પરસાણા ફાઉન્ડેશન ફાઉન્ડ્રી છે કે જે શંભુભાઈ પરસાણા અને એનું આખું ગ્રુપ, ભરતભાઈ પરસાણા છે, નરોત્તમભાઈ પરસાણા છે અને એના છોકરા કાર્તિકભાઈ અને પ્રતિકભાઈ પરસાણા, જે લોકો સંચાલન કરી રહ્યા છે. એનું એક કારખાનું જે ગોંડલ રોડ ઉપર છે, કિસાન પંપ પાસે, ત્યાં હમણાં અઠવાડિયા પહેલાં જ આઠ બોર રિચાર્જ કર્યા. આજે એના ભાગ સ્વરૂપે વાવડીની અંદર એક કારખાનું છે, ત્યાં આજે પાંચ બોર રિચાર્જ કરી અને વધારાનું જે વરસાદી પાણી છે એ જમીનમાં ઉતરે એના માટેનો કાર્યનું એક અહીંયા ઇન્ડસ્ટ્રીયલમાં પણ શરૂઆત થઈ રહી છે. ઘણા બધા લોકોએ આ વખતે અમે સો કરતાં પણ વધારે ડેમ આવા રિચાર્જ બોર પણ કર્યા છે અને લોકોને આની પ્રેરણા મળે. જે લોકો પાસે જૂના બોર છે તે પણ ડાયરેક્ટ રિચાર્જ કરી શકાય, પણ ચાલુ બોરને ડિસ્ટર્બ ન કરવા. જે ઘણા બધા બોર એવા ખાલી થઈ ગયા છે કે લોકો વાપરતા નથી, તો લોકોએ આ આ દિશામાં પણ વિચાર કરવો જોઈએ. ખાલી સામાન્ય એવા ખર્ચની અંદર બોર ઘણા બધા રિચાર્જ થાય એમ છે, તો લોકોએ આ દિશામાં કામ કરી અને વધારેમાં વધારે પાણી ઉતરે એવી લોકોને હું દિલથી અપીલ કરું છું.
રાષ્ટ્રદેવો ભવ, વસુદેવ કુટુંબકમ. ભારતની સંસ્કૃતિની ધરોહરમાં કાઠિયાવાડ અને સોરઠની અંદર ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એક જળ એ જ જીવન છે અને જળ હશે તો જીવન રહેશે, આ મૂળભૂત સૂત્ર આપણે જાણીએ છીએ અને આપણા જીવનમાં પાણીનું ખૂબ મોટું મહત્ત્વ છે. સમગ્ર ગીરગંગા પરિવાર ટ્રસ્ટ, દિલીપભાઈ, દિનેશભાઈ, પ્રતાપભાઈ અને સમગ્ર ટીમ અને સાથે જોડાયેલી યુવા ટીમને અભિનંદન આપું છું. મારી વિનંતી આપ લોકોને એટલી જ છે કે રાજકોટ સિટી અને રાજકોટ રૂરલમાં અસંખ્ય નાના મોટા ઉદ્યોગો આવેલા છે અને સમગ્ર જ્ઞાતિઓ અને એના આગેવાનોને એક અપીલ છે કે આ લોકોએ બહુ ઓછા અને નાના બજેટમાં ક્વોલિટી કામ આપવાનું શરૂ કર્યું છે. એમાં જે જગ્યાએ વરસાદી પાણી છે એને બચાવવા માટેના ચેકડેમો રિપેર કરવા, ઓછા બજેટમાં ક્વોલિટી કામ કરવું, સરકારશ્રીની સહયોગ તો મળે જ, પણ જાત મહેનત જિંદાબાદ. અને ખાસ કરીને દિલીપભાઈ અને એની સમગ્ર ટીમ દિવસ અને રાત જોયા વગર પાણી બચાવી અને પાણીથી નવું જીવન કેમ પ્રાપ્ત થાય એના ઉપર ખૂબ કામ કરે છે, અભિનંદનને પાત્ર છે. સમગ્ર જીવસૃષ્ટિ માટે પાણી મહત્ત્વનું છે. નાનામાં નાનો જીવ હોય, વનસ્પતિ હોય કે માણસ માત્ર, આપણે અત્યારે પાણીનો વપરાશ વધ્યો છે પણ બચાવવા તરફ આપણું ધ્યાન ઓછું છે. એટલે માનવ સેવા પરમો ધર્મ સાથે જલ સેવા ધર્મ પણ નિભાવીએ અને આપણા સૌરાષ્ટ્રમાં પાણીનો જે પ્રશ્ન છે એ પ્રશ્નની સામે આવતી પેઢી માટે અને વર્તમાન પેઢી માટે ચોખ્ખું શુદ્ધ પીવાલાયક પાણી વનસ્પતિને મળે, જીવોને મળે, માણસને મળે એ પર્યાપ્ત કામ. સમય ઓછો છે પણ બહુ મોટું અભિયાન ઉપડેલું છે, એમાં આપણે સૌ જોડાઈએ. મારી નમ્ર વિનંતી છે, મેટોડા હોય, બામણબોર હોય, સાપર વેરાવળ હોય, હડમતાલા હોય, વાવડી, સમ્રાટ કે જીઆઈડીસીનું જે ક્ષેત્ર છે દરેક જગ્યાએ દરેક ઉદ્યોગકારે બે ચાર પાંચ છ બોર કરેલા જ છે. એ બોરને ફરીથી વરસાદી પાણીમાં રિચાર્જ કરી અને તમને પ્રેરણા થાય તો આજે જ આજે કર્યું સો અબ કર જેવી સિદ્ધાંત પ્રમાણે આપણે સૌ આ રિચાર્જના કામમાં જોડાઈએ. આપ સૌને સહકારની અપેક્ષા સાથે ભારત માતા કી જય, વંદે માતરમ, રાષ્ટ્રદેવો ભવ.
મારું નામ વલ્લભભાઈ પોપટભાઈ ટાડાણી, મૂળ વતન મોટી ખીલોરી, ગોંડલ તાલુકો, હાલ રાજકોટ. છેલ્લા ચોપન વર્ષ ત્યાં રાજકોટમાં રહી છે અને ધંધો કરી છે. હવે પાણી માટે અમે ઘણો ટાઈમ ત્યાં કાર્યરત છીએ. ગીરગંગા પાણીની વ્યવસ્થા જે દિલીપભાઈ સખિયા પાણી રિચાર્જનું જે કામ કરે છે એ અતિ ઉત્તમ ચાલુ કર્યું છે. બોર રિચાર્જનું, કુવા રિચાર્જ તો કરતા હતા પહેલાં બધાય, હા, આપણા બોર રિચાર્જ એટલે કારખાનાનું પાણી કારખાનામાં, શેરીનું પાણી શેરીમાં અને ઘરનું પાણી ઘરમાં. આ વ્યવસ્થા દિલીપભાઈએ જે ઉપાડી છે એ બહુ ઉત્તમ ઉત્તમ છે અને એ જરૂરિયાતવાળું છે. તમે એક વખત પાણી બોરમાં ઉતારશો તો આખું વર્ષ તમને પાણીની તકલીફ નહીં પડે. આ મારો ખુદનો અનુભવ છે. અને પાંત્રીસ વર્ષ પહેલાં મેં હું જ્યાં રહેતો ત્યાં મારા બોરમાં પાણી ઉતારેલું, ત્યાં કોઈ દિવસ પાણી ખૂટ્યું નથી. કારખાનામાં અમે પાણી માટે એક મોટો ખાડો રાખ્યો હતો અને એમાં પાણી અમે જવા દેતા હતા, કારખાનાનું પાણી બહાર ન જવા દેતા, અને એમાં અમે કોઈ દિવસ પાણી ઘટ્યું નહોતું. સત્તાણુંના સાલમાં પાણીની તકલીફ હતી ત્યારે અમારા કારખાના સુપર કાસ્ટિંગમાંથી પાણીની વ્યવસ્થા ત્રણ લાઈન આપી હતી અને ગામને આપ્યું હતું. તેથી એવો અનુભવ થયો કે પાણી આપણે બહાર ન જવા દઈએ તો પાણી આખું વર્ષ આપણને ઉપયોગમાં આવે અને બીજાને ઉપયોગમાં ઉપયોગમાં લેવડાવી શકીએ. એટલે પ્રભુની કૃપા એ પાણી રોકો ગમે એમ કરી, ઘરનું પાણી ઘરમાં, શેરીનું પાણી શેરીમાં અને કારખાનાનું પાણી કારખાનામાં હોવું જોઈએ, આવો મારો મત છે. બાકી તો પ્રભુની કૃપા હોય તો જ થઈ શકે. અને આ કાર્યમાં ભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. બરોબર, આવું કામ આગળ વધે. અને અત્યારે અમે પ્રશાંત કાસ્ટિંગમાં ઊભા છીએ, ત્યાં બોર રિચાર્જ માટે ગાડી આવી છે ગીરગંગાની અને એ ચાર્જ કરે છે. બહુ અતિ ઉત્તમ કામ છે, કારણ કે પાણી બોરમાં જશે તો એ આખે આખા એરિયામાં પાણીનો લાભ મળશે. પોતાને તો મળશે, પણ આજુબાજુના બોર પણ રિચાર્જ થઈ જશે. આવું પ્રભુ પાસે પ્રાર્થના.